દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વડોદરાના પાદરાથી. પાદરા તાલુકાના એકલબારા ગામે 61 લાખથી પણ વધુના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, પાદરા તાલુકાના એકલબારા ગામે પાદરા પોલીસ સ્ટેશન, વડુ પોલીસ સ્ટેશન અને વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો એકલબારા ગામે નાશ કરવામાં આવ્યો હતો, જેમાં પાદરા એસડીએમ, પાદરા મામલેદાર, વડોદરા ગ્રામ્ય ડીવાયએસપી અને અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. પાદરા એસડીએમના જણાવ્યા મુજબ, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ 61 લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા ખાસ કાળજી રાખીને આ તમામ વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફરાવવામાં આવ્યું હતું. સરફરાજ દીવાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, પાદરા.
પાદરા તાલુકાના એકલબારા ગામે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યની કચેરીના અંતર્ગત આવતા પાદરા police station, Vadu police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશનના થાણે અધિકારી દ્વારા દેશી અને વિદેશી દારૂ જે ગેરકાયદેસર રીતે પકડાયેલો છે, એ મુદ્દામાલનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. કુલ ત્રણેય પોલીસ સ્ટેશન થઈને 45,000 જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલ્સ, જેનું કુલ મૂલ્ય 61 લાખથી પણ વધારે થાય છે, એનો આજે આ મુકામે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.